Welcome to Chetu's Kitchen. આજે આપણે બનાવીશું મસાલા ગાંઠિયા. આજે જે મસાલા ગાંઠિયા આપણે બનાવીશું એ તમે ક્યારેય ખાધા જ નહીં હોય એવા મસ્ત એવા આપણે ગાંઠિયા બનાવવાના છીએ. તો એના માટે આપણે અહીંયા બે કપ જેટલો બેસન લીધેલો છે, અહીંયા કસૂરી મેથી લીધી છે અને અહીંયા અજમા લીધા છે એક ચમચી જેટલા અને એક ચમચી જેટલા મરી પાવડર લીધો છે અને એક લીલું મરચું તીખું અને એક ઇંચ આદુનો ટુકડો અને દસ કળી લસણની લઈ અને અહીંયા પેસ્ટ તૈયાર કરેલી છે. બાકી મસાલાની અંદરથી લાલ મરચું પાવડર, હિંગ અને હળદરનો ઉપયોગ કરશું. લોટ બાંધવા માટે પાણી અને તળવા માટે તેલ અને આ સંચારની અંદર આપણે તીખા ગાંઠિયા બનાવીએ છીએ. તો લસણ આદુ મરચાંવાળા ગાંઠિયા તમે ક્યારેય નહીં ખાધા હોય એવા ટેસ્ટફુલ આજે આપણે ગાંઠિયા બનાવશું. તો ચાલો ગાંઠિયા બનાવવાની આપણે શરૂઆત કરશું. તો લોટને આપણે ચાળી લઈશું પહેલાં બરાબર. તો અહીંયા આપણે લોટ સરસ ચાળી લીધો છે. તો એક નાની અડધી ચમચી જેટલી પહેલાં આપણે હળદર ઉમેરશું, એક ચમચી જેટલું આપણે લાલ મરચું પાવડર ઉમેરશું, અડધી ચમચી જેટલી હિંગ ઉમેરશું, આદુ મરચાંને લસણની પેસ્ટ, અજમા ઉમેરશું. એકદમ સરસ આપણા હાથેથી મસળીને ઉમેરશું. આની ફ્લેવર બહુ મસ્ત એવી આવે છે. મરી પાવડર ઉમેરશું. અહીંયા આપણે કસૂરી મેથી ઉમેરશું. એને આવી રીતે આપણે ઉમેરશું એટલે જે ભૂકો થઈ જાય રે, પછી જે આપણે ડાળખાનો ભાગ હોય એ ન જવો જોઈએ. સ્વાદ મુજબ આપણે મીઠું ઉમેરશું. અહીંયા આપણે બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરશું. હવે આપણે બધું સરસ મિક્સ કરીને લોટ બાંધી લેશું. પહેલાં બધું સરસ આપણે મિક્સ કરી લેશું.
આદુ મરચાંવાળી ભાખરી તમે ઘણીવાર ખાધી હશે, પણ ગાંઠિયા તમે પહેલી વાર ખાશો, એટલા મસ્ત એવા ગાંઠિયા આપણા તૈયાર થશે. આદુ, મરચાં, લસણ, કસૂરી મેથી એકદમ આપણા ગાંઠિયા ટેસ્ટફુલ થશે. એટલા પાણીની જરૂર પડશે એમ થોડું થોડું પાણી ઉમેરી અને આપણે લોટને બાંધી લેશું. ચણાના લોટમાં અમથું પાણી થોડું ઓછું જોઈએ, એટલે આપણે થોડું થોડું ઉમેરી અને પાણીને ઉમેરવાનું. તો અહીંયા આપણે એકદમ સરસ લોટ બાંધી લીધો છે અને તેલવાળો હાથ કરી અને ચમચાથી બધું ઉખેડીને સાથે ભેગું કરી લીધું છે, કારણ કે ચણાનો લોટ હોય એ સ્ટીકી હોય છે એટલે બધે એકદમ ચીપકે. અમે તમે આવી રીતે તેલવાળું કરશો એટલે ચીપકશે નહીં. આવો લોટ આપણે ગાંઠિયાનો બાંધી લેવાનો અને સરસ આપણે આવી રીતે થોડો તેલવાળો હાથ કરીને આવી રીતે કૂણવી લેવાનો છે. તેલવાળો હાથ કરશો એટલે જરાય તમારા હાથમાં આ લોટ ચોટશે નહીં. જેવી રીતે આપણે રોટલીના લોટને કૂણવતા હોય એવી રીતે સરસ આપણે આને કૂણવી લેવાનો છે. એ સાઈડ ઉપર આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે અને જાળીને આપણે તેલવાળી કરી અને ઉમેરી દઈશું અને સંચાને પણ સરસ આપણે તેલવાળો કરી લેશું. હવે આપણે સંચામાં ભરી લેશું લોટને, જેટલો આવશે એટલો ભરશું, બાકી બીજી વારમાં લેશું. અહીંયા આપણે તેલ ગરમ થવા રાખી દીધું છે અને થોડો લોટ ઉમેરીને આપણે જોઈ લેશું કે આપણું તેલ થઈ ગયું છે કે નહીં. તો અહીંયા આપણું તેલ થઈ ગયું છે, બસ આવું જ આપણે તેલ ગરમ કરવાનું અને હવે આપણે ગાંઠિયાને પાડી લેશું.
થોડી વાર આપણે આમ નામ થવા દઈશું, પછી થોડી વાર પછી એને પલટાવશું. અલટ પલટ કરી અને સરસ એવા આપણે ક્રિસ્પી ગાંઠિયાને તળી લેવાના છે. અહીંયા બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણે સમજવાનું કે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. જો બે સાઈડ અલટ પલટ કરીને આપણે જોઈ લીધું છે, આપણો ગેસ પણ ફાસ્ટ જ છે. તો બબલ્સ ઓછા થઈ જાય એટલે આપણા ગાંઠિયા તૈયાર થઈ ગયા છે. તો ગાંઠિયાને આપણે બહાર કાઢી લેશું. આવી જ રીતે આપણે બધા ગાંઠિયાને તૈયાર કરી લેવાના છે. તો તૈયાર છે અહીંયા આપણા લસણિયા મસાલા ગાંઠિયા. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો, બેલ આઇકોનને દબાવતા ભૂલતા નહીં અને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરજો કે મારી રેસીપી કેવી લાગી. તો આવજો.